એ બાપા દર્શન કરવા માટે આવેલા અને બાપા એમને જોવે છે. એ વખતે કશું કહેતા નથી. પછી ઉતારે જાય છે ને સેવક સંતોને પૂછે છે કે આ ઓલા કે મધુસૂદનભાઈને ત્રણ દીકરા આવ્યા છે, એને ઉતારાની વ્યવસ્થા થઈ ગઈ? તો સેવક સંતો બધા એકબીજા સામે જોવા માંડ્યા. બાપા કે ખબર નથી. બાપાને કે બાપા કે એમને તમે તપાસ કરો શું થયું. તપાસ કરી ખબર પડે કે ભાઈ વ્યવસ્થા થઈ ગઈ ઉતારાની. પછી બાપાને કીધું, બાપા વ્યવસ્થા થઈ ગઈ. બાપા કે હારું. હું બપોરે જમતા હતા બાપા, અને એમાં એમને સેવક સંતોને થોડી સલાહ આપી. એ વખતે ઉનાળાની સિઝન ચાલતી હતી. આપણે ઉનાળામાં શું ખાઈએ? કેરી ખાઈએ ને. તો બાપા શું કે કે આ પેલા ત્રણ બાળકો આવ્યા છે પરદેશથી, અત્યારે ઉનાળો ચાલે છે એટલે તમે એને કેરી આપજો. પણ કેરી કેવી રીતે આપી ને એ પણ કીધું બાપાએ. આ કે જો આપણે દેશી હોય, આ મોટી ઉંમરના છે ખબર હશે, આપણે કેવી રીતે ખાઈએ? બધા એમ કે બધા ઘોળી જ ખાય કેરી, બરોબર ને? આમાંથી ઘણા બધા ખાતા હશે. આપણે બધા ઘોડે કેરી ઘોળી જ ખાઈએ અને પરદેશમાં ટુકડા કરીને ખાય. તો બાપા સંતોનું કે આ લોકોને ટુકડા કરીને આપજો, ઘોડી ના આપતા. જો ઘોડી ના આપશો તો પછી યોગી બાપા જેવો પ્રસંગ બનશે. જોગી બાપા ઘનશ્યામ બાપાને ઘરે ગયેલા પધરામણી કરવા માટે. મોટા સ્વામી હાથે હતા અને ખરી ભક્તે કેરી આપી બાપાને. યોગી બાપાને, લાવો કેરી તમે ખાઓ. યોગી બાપાએ ઠાકોરજીને ધરાવી, ઉપર રોટીઓ કાઢી કેરી ઘોડવાની શરૂઆત કરી. તો ઘોડતા પર એટલું જોરથી દબાવ્યું તો ગોટલું ઉપર ઉછળીને સીધું મોટા સ્વામી ખોળામાં. મોટા સ્વામી કે આવડા મોટા કેરી ખાતા નહીં આવડતી તમને. પછી મોટા સ્વામી શીખવાડે છે કે આવી રીતે કેરી ખવાય. તો પછી યોગી બાપા પાછી બીજી કેરી ઘોડવાની ચાલુ કરી. આમ ઘોડે ઉપર પહોંચ્યા તો ઉપરથી થોડું દબાવ્યું, નીચેથી ગોટલો બહાર નીકળ્યો. આવો પ્રસંગ બાપાને તો ખબર જ નહીં પ્રમુખ કેમ મારે. આવો પ્રસંગ છોકરા વગર ના બને ને. એટલે પ્રમુખ સાહેબે સંતોને કીધું આ લોકો છે ને ટુકડા કરીને આપજો અને વાટકીમાં ટુકડા કરીને કેરી આપજો. અને પછી શું કે કે એટલું જ નહીં, તમારે એમાં છે ને કાંટા ચમચી મૂકવાની. કેમ કાંટા ચમચીનું કેમ કીધું હશે? હા હાથ ન બગડે. કારણ કે પરદેશના કે એ લોકો અહીંયા આપણે ભારત આવે ને તો મુંબઈ ઉતરે, મુંબઈ કાં તો દિલ્હી બેમાંથી એક જગ્યાએ ઉતરે. મુંબઈમાં ઉતરે ને તમે તમે આમાંથી મુંબઈ જઈ આવ્યો કોઈ? કેટલા જઈ આવ્યો મુંબઈ? ઘણા બધા. તો તો વર્ણન કરવાની જરૂર ઓછી છે. મુંબઈમાં હું જઈ આવ્યો, ઘણી વખત જઈ આવ્યો. મુંબઈ તમે જાઓ ને ગટરની વાસ આવે, રેલવે સ્ટેશન તમે ઉતરો ને રીસર ગટરની વાસ આવે, બરાબર બોલે તો ઓલા ભાઈ આવશે એટલે અનુભવ કેવો લાગે છે એમને.
તો આપણે સ્ટેશન ઉતરે તો શું કે India is very dirty, India is very dirty એવું બોલે. હવે એમાં હાથ બગાડવા થાય એટલે હું એવું આ આ લોકો શું કહે છે કે આ પરદેશવાળા બહુ ચોખ્ખા હોય, બરોબર? પરદેશવાળા ચોખ્ખામાં બહુ માને, પણ આ જાય પછી હાથ ધોવે છે, શું વાપરે છે અને ખબર નહીં કેટલા દિવસે નાતા છે, પરફ્યુમ માર દે. અમે ટ્રેનમાં હમણાં મુંબઈથી હમણાં આવ્યા, આ શ્રાવણ માસની પેલા કામથી ગયેલા મુંબઈ, અહીંયા આવ્યા પછી સારંગપુર મુંબઈ આવતા હતા કે પરદેશના બધા યુવકો આપણા નહીં બહારના બધા આવે ને ફરવા માટે, અને તો આખી રાત હોવા નથી દીધા લોકો, બૂમા બૂમ ને હોકાળો હોકાળા કર્યા રાખે. સવારે પડીને તો એ લોકોને આમાં ભેગું નીચે ઉતારવાનું હતું મુંબઈ. તે આઈટા પરફ્યુમ ભાઈએ ખટ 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 કરીને ચાલો હાલતા, કારણ કે આપણે સુગંધ આવે ને પરફ્યુમ મારે એટલે આગળ આગળ ડબ્બો અમારો હતો, ના આવું કઈ નામના ચોખા હોય. એટલે પ્રમુખ સાહેબ આ કીધું કે આ કાંટા તંતી આપજો. અને પછી બાપા કહે કે આ લોકો જયારે જમતા હોય ત્યારે તમે માથે ઉભા રહો છો? કે કે ના. બાપા કે એમને આપણે માથે ઊભું રહેવું કેમ? આ લોકો પરદેશના છે, કઈ સારી આઈટમ આવી જાય, પીઝા બર્ગર ને ઓલું કઈ સારી આઈટમ આવી જાય, હોટડોગ ને બધું, તો વ્યવસ્થિત ઝાપટે, વ્યવસ્થિત ઝાપટે તો પેટ બગડે, પેટ બગડે બીમાર પડે, જે કામ છે એ કામ જ થાય નહીં. એટલે કે આપણે માથે ઉભા તો થોડું માપનું ખાઈ જાય, જોતું હોય તો આપણી પાસે માંગી શકે, એટલે માથે ઊભું રહેવું. તો આવો આવો સગા મા બાપ પણ અત્યારે પ્રેમ નથી કરતા છોકરાઓ. શું કે આપણે આપણી સંસ્થાની વાત જ નથી, બે દિવસની બહારની વાત કરું છું, ખાવું ખાય બાજુ ખાઈ જા, પૈસા આપી દે, જા બાજુ હોટલમાં ખાઈ આવજે, જા પાણીપુરી ખાઈ દાબેલી ખાઈ આવજે, આવું કહી દે. પણ બાપા મા બાપ કરતા પણ વધારે પ્રેમ બાળકોને આપેલો છે. પછી યુવકોની વાત કરે છે, યૌવનની આંખોમાં આંખો પરોવી પરોવી પાવનતા પાર, યૌવનની આંખોમાં આંખો પરોવી પરોવી પાવનતા પાર, હે વિંજાતો વાયરો વેણુમાં વાયો ને, વિંજાતો વાયરો વેણુમાં વાયો ને, રેલાયો રાગ મલ્હાર સ્વામીનો થાય છે જય જયકાર, થાય છે જય જયકાર, જય જયકાર જય જયકાર. શું કહે છે સ્વામી આમાં? કે બીજા તો વાયો ને વેણુમાં વાયો. વાયો એટલે શું? પવન. આપણે બધા જ જાણીએ છીએ કે પવનની દિશા કઈ નક્કી ન હોય, એ રોજ બધી ફરતી રહેતી હોય. તો એમાં યુવાની છે એની કઈ દિશા નક્કી ન હોય. જો એને સારો સંગ મળે તો સારા માર્ગે વળે, અને ખરાબ સંગ મળે તો કુસંગના માર્ગે વળે. અમે આમાં આપણે શતાબ્દી મહોત્સવનું વિતરણ ચાલતું હતું અમારું. તો આ વખતે મારા કૃપા છે કે મારું શહેરમાં વિતરણ આવ્યું છે. બાકી દર વખતે હું આદિવાસી ગામડામાં જોઉં છું, અને એ વખતે મારું વિતરણ ચાલતું હતું બોડેલી બાજુ આદિવાસી વિસ્તારમાં ગામડામાં હતો. તો અમે ગામમાં ગયા, પગના આગળ ઓલા છોકરાએ પિચકારી મારી. પિચકારી મારે ને ઓલું કઈ ઊંચો ચાલતા પછી કેમ ઓલું કઈ બહાર કાઢે ને એવું પિચકારી મારી. તમારે મુખ્ય બીજા એક સ્વામી હતા અમારા ભેગા, એમણે છોકરાને બોલાવ્યો અહીંયા અહીંયા કે શું થાય છે? તમાકુ. અને એમ કેફથી બોલે ને કે એમ કેમ ઓલો જીતીને આવ્યો, જંગ જીતીને એવી વાત કરે, તમાકુ. પછી કીધું કે કેટલી ઉંમર છે તમારી? સ્વામી દસ વર્ષ. પછી કે મોઢું ખોલ. એ એક આંગળી દે એટલે મોઢું ખોલ્યું એને. હવે દસ વર્ષની ઉંમર એક આંગળી દે એટલે મોઢું ખુલતું હોય તો એ છોકરો શું કરવા માંગે છે? તો જો સારો સંગ ના મળે, ખરાબ સંગ મળે, તો આ યુવાની ક્યાં જાય, ક્યાં જઈને ઊભી રહે આપણે બધા જાણીએ છીએ. અત્યારે બધા કેટલા કેસ બને છે બહાર. પણ આ પ્રમુખ સ્વામી મહારાજ રૂપી વેણુ આ યુવાનીમાં આવે છે અને પરિણામ શું આવે છે? મલ્હાર રાગ સર્જે છે. હવે મલ્હાર રાગ કેવી વસ્તુ છે? તો સારી રીતે ગાવામાં આવે ને તો વરસાદ પડે. અને આપણા પરમહંસે ઘણા બધા એવા પદો બનાવેલા છે. પ્રેમાનંદ સ્વામી પદ બનાવેલું અને મહારાજ સામે ગાયું, મુસળધાર વરસાદ પડેલો. એ પદ આપણે સાંભળીએ, પણ આજુબાજુ જોવાની જરૂર નથી, કારણ કે હું પહેલા પણ કહી દીધું છે કે હું પ્રેમાનંદ સ્વામી જેવો ગાયક નથી, કવિ નથી. એટલે વરસાદ પડવાનો અને કદાચ પડે તો આ વરસાદની સિઝન છે ભાઈ, એટલે ગમે ત્યારે પડે, થોડું કઈ નક્કી છે, બરોબર ને? એમ નહીં માનો કે સ્વામી કે રાગ ગયા એટલે વરસાદ પડ્યો, એવું નથી. સીઝન ગમે ત્યારે પડે. આપણે હવે પદ સાંભળીએ. બન બન બોલત મોર ટહુકત, બન બન બોલત મોર ટહુકત, મિલ મિલ શોર મચાયો કોકિલા, બન બન બોલત મોર ટહુકત, બન બન બોલત મોરે ટહુકત. આખું પદ જયારે પૂરું કરે છે પ્રેમાનંદ સાહેબ, મુસળધાર વરસાદ પડે છે. એમ પ્રમુખ સાહેબ મહારાજ રૂપી વેણુ આ યુવાનીમાં આવે છે એટલે મલ્હાર રાગ સર્જે છે. મલ્હાર રાગ એટલે શું? કે યુવાની સારા માર્ગે વળી. અત્યારે આપણે જોઈએ સભામાં કેટલા યુવાનો બેઠા જો અહીંથી મને દેખાય છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર યુવકો બેઠા છે સભામાં. તેનું ફળ છે આ. હવે આ જાઓ જલાલી મૂકી બહાર તો તમે જોવા ખરા. અત્યારે અમારા રસ્તામાં ડાન્સ બધા ડાન્સ નાચ કરતા બધા ડિસ્કો કરતા હતા બહાર રસ્તામાં અહીં જતા હતા ત્યારે. અને એ લારી પર પાણીપુરી ખાય છે, દાબેલી ખાય છે, બધે ચુસ્કી મારે છે. આ યુવાનો સભામાં બેઠા છે અત્યારે. આ પ્રમુખ સમાજની વિશેષતા છે, પ્રેમની વિશેષતા છે. અને કેટલો પ્રેમ કરેલો પ્રમુખ સાહેબ યુવકોને, સાધુ થઈ ગયા.
દ્વિશતાબ્દી મહોત્સવ દરમિયાન અમદાવાદમાં પધરામણીઓ કરતા સ્વામીશ્રી એકવાર જશભાઈના ઘેર પહોંચ્યા. અહીંયા યજમાન દ્વારા આમંત્રિત તેઓના મિત્ર વર્તુળમાં નરેન્દ્રભાઈ પટેલ નામના મુરબ્બી પણ હાજર હતા. સાધન સંપન્ન પરિવારના અને ચાર પેઢીથી સ્વામિનારાયણ સત્સંગ ધરાવનારા આ સજ્જન તારીખ ત્રણ માર્ચને ઓગણીસો સિત્તેરથી એક ઘડીની તલાશમાં હતા. આ દિવસે તેઓ કોક લગ્ન પ્રસંગે આફ્રિકાના જિંજા શહેરમાં પહોંચેલા. ત્યાં માંગલિક અવસર પૂર્ણ થયા બાદ પ્રસંગના આયોજક સૌ જાનૈયાઓને યોગીજી મહારાજના દર્શન કરાવવા લઈ ગયેલા. તે વખતે યોગી બાપા તેઓની લાક્ષણિક શૈલીમાં સૌને આશીર્વાદ આપતા હતા. તેમાં નરેન્દ્રભાઈનો વારો આવ્યો ત્યારે પણ યોગીજી મહારાજે તેઓનું માથું પોતાના ખોળામાં ઝુકાવતા હળવે હાથે ધબ્બો મારેલો. આ પ્રેમ વર્ષાથી તે આગંતુકનું હૈયું ભરાઈ આવતા તેઓની આંખો આંસુ વહેવા લાગી. તે જોઈ યોગીજી મહારાજે પૂછેલું, ગુરુ કેમ મૂંઝાઓ છો? જે કહેવું હોય તે કહો. યોગીજી મહારાજે જ પહેલ કરતા મુરબ્બીના મનમાં હિંમત આવેલી. તેઓએ કહેલું, બાપા, મેં અનેકવાર મહારાજે બાંધેલા ગઢડા મંદિરે જઈ સંતોના આશીર્વાદ મેળવ્યા છે, પણ હજુ સુધી કોઈ સંતોએ પોતાના હાથે કંઠી પહેરાવી નથી. તેનું દુઃખ થાય છે. આજે આપ મને કંઠી પહેરાવી આ દુઃખ મટાડો. હું પણ આજે કંઠી નહીં પહેરાવું, પણ તમારી ઈચ્છા અમારા પ્રમુખ સ્વામી પૂરી કરશે. યોગીજી મહારાજે જણાવેલું. આ વાતનો સ્વામીશ્રીને ખ્યાલ નહીં, કારણ કે તેઓ ત્યાં હાજર નહોતા. નરેન્દ્રભાઈ પણ તેઓને ઓળખે નહીં. છતાં યોગીજી મહારાજના વચન અનુસાર ક્યારે પોતાના ભાગ્યનો ઉદય થાય અને સ્વામીશ્રી પોતાને કંઠી પહેરાવશે તે ક્ષણની રાહ આ ભાવિક જોઈ રહેલા છેલ્લા અગિયાર વર્ષથી. આજે મિત્રના ઘેર પધારેલા સ્વામીશ્રીને નજરે સામે જોતા જ તેઓના મનમાં અગિયાર વર્ષ પૂર્વે બનેલો આફ્રિકાનો પ્રસંગ તાજો થઈ ગયો. પણ દિવસ અને આજની ઘડી તે બેની વચ્ચે ક્યારેય સ્વામીશ્રીના યોગમાં આવેલા જ નહીં એવા મુરબ્બીના મનમાં દહેશત હતી કે આજે મુજ કમભાગીના ગળામાં કંઠી આવશે કે કેમ.
આમ બનવાની શક્યતા તેઓની શૂન્યની નજીક એટલે લાગતી હતી કે સ્વામીશ્રી તો તેઓને ઓળખતા જ નહોતા. આવી વિચારમાળા તેઓ પરોવાયેલા હતા ત્યાં જ તેઓના યજમાન મિત્રને અવાજ સંભળાયો, નરેન્દ્રભાઈ આગળ આવો, સ્વામીશ્રી પાસેથી આશીર્વાદ લો. આ સૂચના મળતા જ તેઓ સ્વામીશ્રી પાસે સરક્યા. પોતાના હાથમાં રહેલો હાર સ્વામીશ્રીને પહેરાવ્યો. ત્યાં જ સ્વામીશ્રી બોલ્યા, ઊભા રહો. એમ કહી તેઓ બાજુમાં પડી રહેલી કંઠી પોતાના વરદ હસ્તે નરેન્દ્રભાઈના ગળામાં પહેરાવતા કહ્યું, અમારા ગુરુએ તમને જે વચન આપેલું તે આજે પૂરું થયું. આ સાંભળતા જ પેલા મુમુક્ષુ થીજી ગયા. સ્વામીશ્રીનો આભાર માનવ પૂરતા પણ શબ્દો મોંમાંથી નીકળી ન શકે એટલા ગદગદ થઈ ગયા. સ્વામીશ્રીએ તેઓને માથે હાથ મૂકી રાજી રહેજો કહેતા રજા આપી. પરંતુ હવે તો અસદગૃહસ્થ અને ભૂત ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળનું તમને છે જ્ઞાન રૂપે સ્વામીશ્રી પ્રતીતિ બેસી જતા તેઓ દ્વાર પર્યો અબ નાહી ટરનકો ની જેમ સ્વામીશ્રીના ચરણે આજીવન બેસી ગયા. પશ્ચિમી લેખકોએ જેમાં બેસીને ભૂતકાળ અને ભવિષ્યમાં વિહાર કરી શકાય એવા ટાઈમ મશીનની કેવળ કલ્પના આપી છે. જો તેઓ સ્વામીશ્રીને મળ્યા હોત તો તેઓ જરૂર અચંબો પામી સ્વામીશ્રીને નમી પડ્યા હોત કે આજે આપણે જે સંકલ્પના કરી તેને તો અંતે સાકાર કરી બતાવ્યું છે.